કોને સમરીએ અને કોના લઈએ નામ? આ માત પિતા ગુરુ આપણા અને લઈએ અલખ પુરુષના નામ. તો આ જીવ ઈશ્વરને ઓળખવા અને ભટકે અવનીમાં. જો સાસા સદગુરુ ભેટતા તો આ જીવ શિવ બની જા. તો નામ વિના કોઈ ના તરે અને આ ભવ સાગરની માં અનિરાંત વંદો નામને અને જ્યાં જ્યાં દેખું ત્યાં, અને જ્યાં જ્યાં દેખું ત્યાં સદગુરુ
મહારાજની.
સરસ વાત કરી કાંતિ મહારાજે. પણ ખરેખર આપણે પહેલા સમજવું પડે કે ગુરુ એટલે શું અને આ નામ શું? નામ નામ તો આખું જગત કરે છે, પણ કયા નામથી તરાય એની ઓળખાણ હોવી જોઈએ. કારણ કે આ દેહના નામથી કદી તરાતો, આ કંઈક વસ્તુ અલગ છે. અને આ વસ્તુની જ્યારે તમને ગુરુ મહારાજ, તમારા સદગુરુ પ્રાપ્તિ કરે ત્યારે એ નામની ઓળખાણ થાય. અને એ નામની ઓળખાણ થાય ને ત્યારે જીવમાંથી શિવ બનાય. ત્યાં સુધી તો લક્ષ ચોરાશીની અંદર આ જીવ ભટક્યા જ કરે. પણ એ નામની જેને ઓળખાણ થઈ ગઈ છે, કારણ કે નામ રૂપ પાર સદગુરુ સાહેબ છે. આ ચોથા પદની વાત છે અને આ ચોથા પદમાં જ સમજાય. આ પદ જ્યારે તમને સમજાવે કોઈ પણ ગુરુ, કારણ કે આમાં કોઈ કાન ગુરુ, કંઠી ગુરુ કે મંત્ર ગુરુ કે આમાં મેળ પડે એવું નથી, કારણ કે આ કંઈક વસ્તુ અલગ છે. અને આ કોઈ દાઢીવાળા કે જટાવાળા કે બેરખાવાળા પાસે મળી જાય એ વાત એ ખોટી છે. ત્યારે અમારે નિરાંત મહારાજ કહે છે કે પોતે પોતાનો કરવો વિચાર, નિરખ નિજ નામને. આ નિજ સ્વરૂપ પોતાનું ઓળખવાનું છે. કારણ કે આપણે ખરેખર લવજી દાદા, લવજી દાદા કરીએ, પણ લવજી દાદાએ જે નામ જાણ્યું તો એ કંઈક અલગ છે.
લવજી દાદાનો ઘાટ વયો ગયો, પણ લવજી દાદા ઊભા છે, પણ ઓલું નામ તો અલખ છે. આ લખવામાં પણ આવતું નથી નહીં, અલખની ઓળખાણ કરાવી ત્યારે એ પદને પામી શકાય છે, કારણ કે આ પદ એવું છે. પોતે પોતાનો કરવો વિચાર કે નીરજ નિજ નામને, આ નિજ સ્વરૂપ પોતાનું થાય. અને સંતો એ કહે છે કે ભાઈ તું તારી અંદર ઉતરી જા, પાછો વળી જા, બહાર ગમે એટલું ડોટો કાઢશું ક્યાંય કોઈ ક્યાંય ઈશ્વરની પ્રાપ્તિ થતી જોવા મળે છે, બાકી ચિત્ર જોવા મળે, પણ તમારી અંદર છે ને આપણે દોડીએ છીએ બહાર. તો ગુરુ મહારાજ આપણને ઊભો રાખી દેશે અને તું આપણી અંદર ઉતારી દે. અને અંદર જ્યારે તમે ઉતરી જાઓ તો આની અંદર અઢળક ખજાના છે, કારણ કે આની અંદર જેટલો ખજાનો છે, સૃષ્ટિની અંદર જે કાંઈ પડ્યું છે એ બધું આની અંદર, આ એક નાની સૃષ્ટિ જ છે, પૃથ્વી જ છે. પણ આપણે આની અંદર ગોતતા નથી અને ગોતતી છીએ બહાર, પણ બહાર એમ મળે એમ નથી. તો ગુરુ મહારાજ ખરેખર સદગુરુ હોય એ તમને તમારી ઓળખાણ કરાવે. તમે ક્યાંથી આવ્યા છો, ક્યાં જવાનું છે, આનું સરનામું બતાવવું પડે. કારણ કે જ્યાં સુધી સરનામું ન હોય ત્યાં સુધી અહીંયા આવી શકાતું નથી. ખબર છે આપણને, રતનભાઈમાં આખા ગામમાં રખડીએ કે રમેશભાઈનું ઘર ક્યાં, ઘર ક્યાં, એમ જડે. પણ રમેશભાઈ વિરડિયા કહી તો આપણને કોક એમ કહે કે આ રમેશભાઈ આમ કોઈ પણ મકાન બનાવ્યા ત્યાં જાઓ. એમ સરનામા વગરનું જડે એવું નથી, કારણ કે અત્યાર સુધી આપણે જે કાંઈ કરીએ છીએ એનું પાક્કું સરનામું નથી. અને સરનામું જો મળી જાય તો ઉદ્ધાર થઈ જાય. એટલે સંતો આપણને રાત દિવસ મહેનત કરી કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાંત કહે આ નિષ્ઠાનું ફળ છે, અધર્મથી આગું રહેવું. આમાં ગુરુ મહારાજ કોઈ વસ્તુ કરવાની ના પાડતા, પણ સરળ સીધું અધર્મથી આગું રહેવું, હરતા ફરતા ધંધો બધું કરવાનો. મહેનત કર્યા વગર કાંઈ આપણને ખાવા મળવાનું નથી, કારણ કે મહેનત કરશું તો જ અહીંયા કંઈક બે પૈસા પામશું ને. આ લોકોને બધાને બહારથી અહીંયા આવવું છે, પણ ક્યાંક રહ્યા છે તો કંઈક ગાડીમાં પેટ્રોલ નખાય તો અહીંયા આવે. કઈ પેટ્રોલ પંપે જઈને એક સાખી બોલી નાખી દે, હા નાખી દે વાલા. એટલે નિરાંત મહારાજ કહે છે કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાંત કહે નિષ્ઠાનું ફળ છે, અધર્મથી આગું રહેવું. અધર્મ કરવાનું મહારાજ ના પાડે, અધર્મથી આગું. કારણ કે તમને જે પ્રતિજ્ઞા આપી છે, ચોરી, દારૂ, જુગાર, માચાર અને લુચ્ચાઈ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને ઈર્ષ્યા, આ 11 પ્રતિજ્ઞાનું જો તમે પરિપૂર્ણ પાલન કરતા હો તો તમારે 11 રસ થઈ જાય.
એને કાયમિક સદાને માટે અગિયારસ છે, એને અગિયારસ રહેવી પડતી નથી, કારણ કે એને ખરાબમાં ક્યાંય પગ મૂકવો નથી, તો એને પુણ્ય કરવાની શું જરૂર છે? જે માણસને ખરાબમાં પગ મૂકવો નથી તો એને કોઈ પુણ્ય કરવાની જરૂર પડે ખરી? આપણે 50 ગમે એના કોકના પૈસા લાવીને દઈને બૂસ મારીને પછી અહીંયા પાછા મોટો યગન નાગડે દે વાપરી નાખી, તો એ વ્યાજબી નથી ને. થોડું કરો, થોડું ખાઓ, તમારી શ્રદ્ધા. કારણ કે જ્યાં સુધી આપણે આપણું સમજશું નહીં ત્યાં સુધી હજી આપણો ઉદ્ધાર થવાનો નથી. અને સંતો આપણને આ જ શીખવાડે છે. સંતો રાત દિવસ આપણને કે જાગ્યા ભાગ્ય મારા રે, ગુરુ મારે ઘેરે આવ્યા. પણ એ કયા ઘરે? કારણ કે ગુરુ મહારાજ તો આની અંદર પધરે, વ્યાપક છે. ગુરુ તત્વ વ્યાપક છે. ગુરુ કોઈ એક નથી અને ગુરુ કોઈ ઘાટ નથી. આ તત્વ કંઈક અલગ છે, વ્યાપક છે. અને ગુરુ મહારાજે જે જે ઘાટેથી આપણને જ્ઞાન મળ્યું એ આપણા માટે એક છે, બરાબર. આપણને કોઈ ધંધો શીખવાડે તો આપણે ઠેઠ સુધી નથી કહેતા કે ભાઈ એ મારા ગુરુ છે. પણ જે આ વસ્તુની પ્રાપ્તિ કરી એ કંઈક અલગ છે. અને એ ગુરુ મારા ઘરે પધાર્યા, કારણ કે એ અહોનિશ તમારી સાથે રહે, એ કે જુદા પડતા નથી. કારણ કે તમે એવું કોઈ ખરાબ કાર્ય કરો તો એ તમારીથી જુદો પડે. બાકી નગર ગુરુ ક્યાંય ગુરુ આપણે એમ કે ગુરુ ગુરુ ક્રિયા કરતા હોય તો એ કરવાની પણ જરૂર નથી. એવું તમે જીવન જીવો પણ ગુરુ ગુરુ ક્રિયા કરશો તો ગુરુને પણ એક દિવસ તમારે છોડવા પડશે. કારણ કે ગુરુ પદ છે, કારણ ઘાટ ગુરુ નથી, એ પદે પહોંચવું પડે. એટલે સંતો કહે છે કે છે તો શેતાવું તુને રે પામર પ્રાણી, સે તો
તો શેતાવૂ તુને રે પામર
પ્રાણી, શાને કહે છે મારું મારું, અહીંયા નથી કઈ તારું.
શાને કહે છે મારો મારો, અહીંયા નથી કઈ
તારો. અંત કાળે રહેશે ન્યારું રે પામર પ્રાણી. અંત
કાળે રહેશે ન્યારું રે પામર પ્રાણી.
સંતો શું કહે છે? ચેતો તો શેતાવું પામર પ્રાણી કીધું. પ્રાણી એટલે પશુ થાય. ચેતો તો શેતાવું તુને પામર પ્રાણી, શાને કહે છે મારું મારું, અહીંયા કાંઈ આપણું છે ખરું? ગમે એટલું ભેગું કર્યું છે, ધન દોલત જે કાંઈ છે, જમીન મિલકત મકાન ગાડીઓ, આમાંથી કોઈ વસ્તુ હારી આવે એવું ખરું? પણ સંતો જે હારી આવવાનું છે એ તમને બતાવે, કારણ કે હરિભજન કંઈક કરેલું છે, તમે ઈશ્વર તત્વને ઓળખ્યું છે, તમે તમારા સ્વરૂપને ઓળખ્યું છે, આ તત્વ તમારી હારી રહે અને આની ઓળખાણ સંતો, અને આ આપણી હારી રહેશે. કારણ કે આત્મા છે તો અજર અમર અને અવિનાશી છે, આ કદી જન્મતો નથી મરતો પણ નથી. તો આ દેહની અંદર જન્મે કોણ? કારણ કે આ દેહની અંદર જીવ જન્મે છે અને જીવ પાછો વ્યાપકમાં વયો જાય છે. જીવ જન્મે છે અને જીવ મરે છે. આત્મા તો અજર અમર અને અવિનાશી છે. ગીતાજીમાં ચોખ્ખું લખ્યું, એને અગ્નિ બાળી શકતો નથી, પવન સૂકવી શકતો નથી કે પાણી એને ભીંજવી શકતું નથી. કારણ કે એ તો વ્યાપક વસ્તુમાં પડ્યો. તમારી મારી વચ્ચો વ્યાપક છે. આની જેની ઓળખાણ કરાવી છે અને એ વસ્તુ છે. અને આ વસ્તુની જયારે ઓળખાણ થાય એવા સદગુરુની પ્રાપ્તિ થાય ની કરાવે. હરેકને કોઈ પણને ગમે ગમે તેના ગમે તે ગુરુ હોય, પણ એટલે પહોંચવું છે અને પહોંચવાની મહેનત કરજો. ખબર ન હોય તો ગુરુનું પકડી પૂછી લેવું કે હજી આની આગળ શું છે. દાસી જીવણે 17 ગુરુ કર્યા, અત્યારે 17 ને સોકડી મારી દીધી. હજી મને આમાં કાંઈ સમજ પડતી નથી, તમે ન ચાલો. 18માં 17માં ગુરુ એને ભીમ મોરાર સાહેબ, 17માં મોરાર સાહેબ, અને 6 મહિના તો એની મોરાર દાસી જીવનને ઉપદેશ દેવા માટે 6 મહિના મોતને પાછું ફેલી દીધું. એટલી એનામાં યોગ શક્તિ. પણ દાસી જીવન જાય છે, 15 દિવસ રહેશે, બધી વાત કરે છે ઉપદેશની, બધી જે કાંઈ કરે, પણ દાસી જીવનને ક્યાંય મેળ આવતો, કારણ કે જે વ્યાપક તત્વની ઓળખાણ કરેલી હતી નહીં. કે હજી આમાં નથી, હજી મને આમાં સમજ પડતી નથી. ત્યારે ભીમ મોરાર સાહેબે કીધું, હવે આથી વિશેષ તારે જો કાંઈ સમજવું હોય તો ભીમ સાહેબ છે એની પાસે જા.
અને દાસી જીવણ ત્યાંથી પછી સોકડી મારીને ભીમ સાહેબ પાસે પહોંચે. અને ભીમ સાહેબને, કારણ કે દાસી જીવણ બહુ કલાકાર હતા, અમારે ભૂપતભાઈ જેવા રમૂજી હતા, તંબુરો કપડા ને બપડા નામ હેટી ઘેટમાં, અને આમ ગમે કોઈ ક્યાં ગમે ને આ ભજન હોય કે પ્રશ્ન કોઈને પૂછવો હોય તો પૂછી લેજો. અને રામાયણ, ભાગવત, ગીતા બધા વેદો એને મોઢે હતા, એટલે તો કોઈને પ્રશ્ન પૂછવો હોય તો પૂછી લેજો, કારણ કે એને પોતાનો અભિમાન, ગાવાનું અભિમાન હતું. તો ભીમ સાહેબ તો બેઠા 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 દાસી જીવનને 8 દિવસ સાંભળ્યા. કેટલા દિવસ? બેઠા બેઠા 8 દિવસ ભીમ સાહેબ પેલા દાસી જીવન ભજન બોલે ને વાત કરે ને ભાગવતની ગીતાની બધી ભીમ સાહેબ બેઠા બેઠા સાંભળે, પણ એને કશું કીધું નહીં. આઠમે દિવસે પછી ભીમ સાહેબ કે હાલ દાસી હવે આંટો મારવા જાય. હવે આંટો મારવા લઈ જાય છે. ફરતા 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 તળાવની પાળે આવી અને જ્યાં હોટી એની પાસે હતી, પાણીમાં આમ લીટો કર્યો, લીટો કર્યો અને કીધું કે કા દાસી જોયો? એટલી જ વાર છે, એટલી જ વારમાં બધા કે હા બાપુ હવે દેખાણો ઈશ્વર, એટલી જ વાર છે. ખાલી હોટીના લીટામાં જો ઈશ્વર દેખાઈ જતો હોય તો જ જ્ઞાન થયું, નકર જ્ઞાન થતું નથી. નકર ગમે એટલા તમે ગમે ત્યાં રાત દી ઉજાગરા કરો, આપણો મેળ પડવાનો પણ નથી. આવું જ્ઞાન આ છે અને આ જ્ઞાન આપણને આપણા ગુરુએ બતાવ્યું છે. અમારે ખોડીદાસ મહારાજ કહેતા કે ભીમ સાહેબે તો 6 મહિના ઠેલ્યું, પણ અમે તો કે આખી જિંદગી ઠેલ્યું, અમારે મૃત્યુ જ નહીં. અમારા ગુરુ મહારાજે મૃત માથેથી ઉતારી દીધું, કારણ કે ગુરુ શરણે તન મન ધન શીશ જેની અર્પી દીધા, એક વખત મૃત્યુ થઈ ગયું છે એનું પછી મૃત્યુ થતો નથી. રાજા જનક પાસે પણ આ જ જ્ઞાન હતું, દેહ છતાં વિદેહી કહેવાના. એટલે એની કેટલી મહેનત હતી. અને આ જ્ઞાન છે એટલે કે શેતો તો શેતાવું તુને રે પામર પ્રાણી, શાને કહે છે મારું મારું, અહીંયા કાંઈ તારું નથી. આવું ખરેખર ગુરુ મહારાજનું જ્ઞાન છે. અને ખરેખર આ જ્ઞાન લવજી દાદાને પ્રાપ્ત થયેલું છે અને એની પણ માણી પણ લીધેલું છે, એને પોતાને પણ બધી ખબર હતી. તેના પરિવારની અંદર ધીરુભાઈએ આજે શ્રાદ્ધનું જે આયોજન કર્યું, પણ ધીરુભાઈ તો ઓલા નરસિંહ મહેતાની ઘોડી તપેલી લઈને ગામમાં આંટા મારે અને શ્રાદ્ધ થઈ ગયું એવું એને ખબર હતી નહીં. આ બધા આવી અને શ્રાદ્ધનું કાર્ય કરી અને એ તો તપેલી લઈને તો આગળ હજી વાડીથી આવ્યા.
હજી આગળ પૈસા ચડાવેલા જ હતા. આ ખરેખર નરસિંહ મહેતા જેવું આયોજન થઈ ગયું છે. અને અમારા બધા ભક્તો, ગામનો પરિવાર, તેમના ભાઈઓ, આ કાર્ય થઈ ગયું અને કેવું આનંદથી. પછી આજ હાનનું ભજન હતું, પણ વરસાદ ટપટપ આવતો હતો. મેં કીધું, ધીરુભાઈ, દિવસે 3 થી 6 નું ગોઠવી દો ને, એટલે કોઈને રાતની માથાકૂટ નહીં. આ બહારથી સંતો આવ્યા હોય એ ટાઈમે ઘરે પણ પાછા પહોંચી જાય, એટલે એમ દિવસનું પેલું. નકર અમે આજ રાતનું ભજન હતું, ધીરુભાઈને એનું કહેવાનું હતું કે આપણે આજ રાતે ભજન રાખવું, પણ વરસાદને હિસાબે, અને વરસાદ એ જોકે બંધ થઈ ગયો, કારણ કે 1 વાગ્યા સુધી તો ચાલુ જ હતું. એટલે આ કાર્ય કરવા એ કોઈ નાની માના ખેલ નથી. અને પણ પોતાને એવો દ્રઢ વિશ્વાસ હોય સદગુરુનો માટે, પોતાને એવું લાગી જાય ત્યારે કાર્ય ગમે એવું હોય એકદમ ઈઝી થઈ જાય છે. એમાં આપણને ખબર રહેતી, પણ આપણને પોતાને એવો વિશ્વાસ હોવો જોઈએ, થશે, નહીં થાય, હવે હું થાય, આવું કદી ના. ગુરુ સોંપી દો, સોંપી દેતા શીખો. જતો કરે એનો કદી જતો નથી. સોંપી દો તમે ગમે એને સોંપો એટલે તમારું કાર્ય, પણ તમારું જીવન પાછું એવું હોવું જોઈએ આપણું જીવન સુધારવા માટે. હમણાં હું કામમાં એ ભજન બોલ્યું, એની કોથળામાંથી પાંચેરી કાઢી. અમને ખબર એ નથી કે આવું ભજન બોલશે. અઝરા ઝરિયા ન જાય સંતોભાઈ, કારણ કે આપણા ભજનમાં આવે છે કાયમ, પણ આવું ભજન બોલશે એ અમને ખબર નહોતી. એમાં ભૂપતભાઈ કે બોલો ઉકાભાઈ, મેં કીધું ભાઈ બોલવા દો. સરસ ભજન બોલ્યા, કારણ કે આ વસ્તુ છે ને એ કંઈક અલગ છે. એક એક ભજન છે આ ચોપડીઓની અંદર, એક એક ભજનની કડીના ખાલી તમે ઉતા ઉતા ઉલ્લેખ કરો. હું કહેવા માંગે, આપણે કોઈ ગાયક કે કોઈ કલાકાર નથી, આપણને શબ્દ સામે છે અને શબ્દનું જ્ઞાન થવું જોઈએ. આ શબ્દ શું કહેવાય? સંતોએ જે કાંઈ ભજન લખ્યા છે ને એ બધા ગુરુમુખી છે, મનમુખી કે માયામુખી નથી. આપણી ચોપડીઓની મનમુખી કે માયામુખી ભજન આવશે નહીં, બધા ગુરુમુખી જ આવશે. ખરેખર આવું જ્ઞાન ગુરુ મહારાજ આપ્યું. આપણે ભૂપત મહારાજ ખૂબ આનંદ કરવાનો છે હજી. અમારે એ રમકડું મેં તમને કીધું એમ, તો આવું જીવનની અંદર ઉતારી અને હંધાએ ખૂબ ખૂબ આનંદ કરી અને ગુરુ મહારાજની કૃપા હવની માથે વરસે એવા આશીર્વાદ. સદગુરુ.